અમરેલીના rajula ના ધારાસભ્ય hira solanki આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે કહ્યું કે કોઈની દાદાગીરી નહીં ચાલે, હું તમારી જોડે છું. તેમજ ખાનગી કંપની દ્વારા જે દરવાજામાં તાળું મારવામાં આવ્યું હતું તે તાળું તોડાવ્યું છે અને ખેડૂતોનો રસ્તો કર્યો છે. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના રાણીપરા ગામમાં ખેડૂતોનો જે મુખ્ય અવરજવરનો રસ્તો હતો ત્યાં ખાનગી કંપની દ્વારા દિવાલ બનાવીને ત્યાં દરવાજો બનાવી દેવામાં આવ્યો હતો અને તાળું મારી દેવામાં આવ્યું હતું, જેના કારણે ખેડૂતોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. જે રીતે ખાનગી કંપની દ્વારા અવરજંડાઈ કરવામાં આવી હતી તેના મામલે ખેડૂતોમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો. આ બાબતે rajula ના ધારાસભ્ય Hira Solankiને ખેડૂતોએ રજૂઆત કરતા hira solanki પોતે મેદાને ઉતર્યા હતા. આજે જે રણિકપરા ગામ છે ત્યાં hira solanki પહોંચ્યા હતા અને તેમણે ખેડૂતોને સાથે રાખીને એ દરવાજાનું તાળું તોડ્યું અને કહ્યું કે કોઈની દાદાગીરી ચલાવી લેવામાં નહીં આવે, કોઈ પણ તકલીફ હોય તો મને કહેજો, હું ચોક્કસથી આવી જઈશ. તે પ્રકારે તેમણે વાત કરતા એ સમગ્ર ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે. આપ આ દ્રશ્ય જોઈ લો.
ડેડાણમાં એટલું ગૌસર વાળેલું છે, એની પહેલા મને આપો એટલે હું ખોલી દઉં.
ભાઈ, તમારા ગામના લોકો ભાઈ તમારે મજબૂત રહેવું પડે. દર વખતે ધારાસભ્ય અહીંયા નહીં આવે.
પણ અમે ક્યાં છેટા છીએ? પણ અમે છેટા છીએ.
હા, એટલે દર વખતે અહીંયા ધારાસભ્ય તમારે પૈસા ને મજબૂતાઈ ત્યાં રહેવું પડે. હો, આ ગામ તમારો રસ્તો છે. આ વાતને સમજો છે?
હા, ન્યાય જાળી
પછી તમારે અવર જવર નું છે આ રસ્તો. રાજાશાહી વખત રસ્તો કોઈ બંધ કરી કાઢે, કોઈ બાકી એ ઓલું નથી એમ કાંઈ.
અરે સાહેબ, અઢીસો વીઘા જમીન છે આ કેડે.
તો પછી એમ કેમ ચલાવી લેવાનું? એમ એમ નહીં ચલાવી લેવાનું.
પણ તમે તો દાદાગીરી, બીજું હું
દાદાગીરી કોઈની નહીં હલાવવાની, દાદાગીરી કોઈને નહીં હલાવવાની.
તો આ તમે ભાળો એમ રસ્તો તો બંધ થઈ ગયો, હજી આગળ જાળી, હજી આગળ જાળી છે.
એમ હાલો, કાઢી કાઢો એ બધું. તમને ખોલીને આપી દઉં છું. પછી છે ને રેજો અહીંયા કરવા જ નહીં દેતા કોઈને અહીંયા. પછી જોઈએ, બાકી હું તમારા હારે છું, પછી તમારે શું ચિંતા કરવાની છે?
હા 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 સર.
પછી આ માપ કર્યું ને.
આપ જે રીતે દ્રશ્યમાં જોઈ શકો છો કે ધારાસભ્ય hira solanki મેદાને પડ્યા છે અને આ બાબતના સંદર્ભમાં તેમણે ખાનગી કંપની સામે પોતાનો આક્રોશ પણ ઠાલવ્યો છે અને જે ખેડૂતોને હેરાનગતિ કરનાર કંપની છે તેની સામે કાર્યવાહીની માંગ પણ કરી છે. તેમણે દરવાજો જે અવરજવરનો રસ્તો હતો ત્યાં તાળું તોડીને હવે ખેડૂતો માટે રસ્તો ખુલ્લો કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.